આવે છે કે કાતરીમાં બેસેલા છે કમળાઈ માતાજી, એટલે આખા ગુજરાતમાં પહેલાં બધી ભાઈ ચોવીસ કલાક શરૂ હોય પ્રસાદ, એવું નહીં કે ત્રણ કલાક ત્રણ ટાઈમ જ તે. જુઓ, જય શ્રી રામ, જય હનુમાન, ફરી વાર સ્વાગત છે તમારું મિત્રો. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજ આવી ગયા છે આપણે કદમગિરિ યાની કે કમળાઈ માતાજીના મંદિરે, જે વાવડી ગામમાં આવેલું છે, અને અત્યારે ઉપર ચડી ગયા છે એમ જુઓ તમે. અને અમે ઠેઠ ગાડી ચડાવી છે અને ચાલવા માટે પણ રસ્તો અહીં છે, અને ઉપર ગાડી અમે ચડાવી છે અને હવે જાય છે મંદિરની અંદર. તમને મંદિર બતાવવું ત્યાં. ફેમિલી, આ છે કદમગિરિ કમળાઈ માતાજીનું મંદિર અને ઉપર ચડી ગયા છે ને જે હાવ ઉપર ચડવાનું છે ત્યાં જ ડુંગરો છે અને ત્યાં જ માતાજીનું મંદિર છે. અને અહીંયા છે વોશરૂમની સુવિધા, પાણીની સુવિધા અને પ્રસાદી પણ મળી રહે છે. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ જય શ્રી કમળાઈમાં શક્તિપીઠ યાની કે કદમગિરિ. અહીંયા પાણી પીવાની સુવિધા છે, તમે જોઈ રહ્યો છો. હાથ પગ થાળી ધોવાની સુવિધા છે. અહીંયા છે રસોડું, રસોઈ ઘર. ઉપર પણ છે જમવાનું પ્રસાદીનું, અને અહીંયા છે પણ ભોજનાલય. એટલે અહીંયા તમે આવો તો પાણી પીવાની, પ્રસાદીની બધી સુવિધા છે. તો એકવાર તમને અંદર આવીને બતાવી દઉં કે અહીંયા કઈ રીતનું છે ને અહીંયા ફૂલ એટલે ફૂલ ઠંડો પવન આવે છે. આવો પવન તો મતલબ એસી હોય તોય ન આવે, કેમ કે ફૂલ ઉપર ડુંગરા ઉપર છે. આ તમે જોઈ રહ્યા છો. અને પ્રસાદી બધી ભાઈ ચોવીસ કલાક શરૂ હોય પ્રસાદી, એવું નહીં કે ત્રણ કલાક ત્રણ ટાઈમ જ તે. જુઓ, ચોવીસ કલાક પ્રસાદી શરૂ જ હોય છે. એટલે જે માણસ મોડા આવે એને મોડું થઈ જાય તો અહીંથી લઈને જમવા બેસી શકે છે. જો અહીંયા છે નીચે, અને અહીં આપણે સીડાથા બધો ડુંગરો તમે જોયો છે. અને અહીંયા છે અન્નપૂર્ણા ભંડાર, યાની કે તમે જોઈ રહ્યા છો પ્રસાદી સાથે મંદિર પણ છે અહીંયા, સરસ મજાનું મહાદેવનું પણ. અમે ઉપરનું છે ને મંદિર બતાવશું ને અને સાથે એનો ઇતિહાસ પણ બતાવશું. તો વ્લોગ એન્ડ સુધી બધા બના રહીશું. મંદિરની ઉપર આવો ને એટલે મિત્રો અહીં છે ને સુવા અને બેસવા માટે પણ બેસ્ટ જગ્યા છે, તમે જુઓ. એટલે ક્યારેક લેટ થઈ ગયા હોય તો સુવાની પણ અહીં કંઈ ટેન્શન નથી, રહેવા જેવું છે બધું. અને આ છે કદમગિરિ યાની કે કમળા ઉતાસણી. આખા ગુજરાતમાં પહેલાં છે ને અહીંયા કમળા ઉતારણી થાય, પછી બધે છે ને ઘરે ઘરે થાય, ગામડે ગામડે થાય. મતલબમાં સરસ મજાનો સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવેલો છે અને બેસવા માટે જગ્યા પણ છે, અને અહીંયા પણ પાણીની સુવિધા છે. એટલે કહેવામાં આવે છે કે કાતરીમાં બેસેલા છે કમળાઈ માતાજી, એટલે આ કાતરી અંદર રાખેલી છે અને ફરતે મંદિર બનાવવામાં આવેલ છે. જો, અને એ મંદિરનું કામકાજ ચાલી રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. અને સાઈડમાં બીજું મંદિર પણ બની રહ્યું છે આરસ પથ્થરનું.
કદમગીરી કદમગીરી કમળાઈ માતાજીનું મંદિર ખાતે પ્રથમ કમળા ઉતાસણી પ્રગટાવ્યા બાદ સમગ્ર ભારતમાં હોળીની ઉજવણી કરવામાં આવે છે. એટલું જ નહીં, બે હજાર ફૂટની ઊંચાઈ પર પ્રજ્વલિત કરવામાં આવતી આ હોળી ચાલીસ કિલોમીટર સુધી દૂર દેખાય છે. કમળા ઉતાસણીની અંગે એવી માન્યતા પ્રચલિત છે કે વિષ્ણુની અર્ધાંગના બનવા કંદબાવાસી કમળાદેવીએ ફાગણ સુધી ચૌદને દિવસે અગ્નિ જ્યોતમાં પોતાને પરિવર્તન કર્યો, તેથી તે દિવસે પૂર ભારત ભરમાં કમળા ઉતાસણી તરીકે ઉજવવામાં આવે છે. આ કમળાદેવીના દેહ વિલયન પછી તે સમુદ્રમાંથી લક્ષ્મી રૂપે ઉત્પન્ન થયા, તેથી લક્ષ્મી દેવી ગણાય છે. આ દેવીનું પુરાણોક્ત સ્થાન શેત્રુંજી નદીને કાંઠે કદમગીરી ઉપર ગણાય છે. ગુજરાતમાં એક ચોથું સ્થાન જૈનોના પ્રખ્યાત તીર્થ ક્ષેત્રમાં શેત્રુંજી નદી કાંઠે ચોક થાણા પાસેના બોદાનાનેસ પાસેના પહાડમાં છે. તે પહાડને કદમગીરી ગામ તરીકે ઓળખાય છે, પણ સાઠ સિત્તેર વર્ષ પહેલા તે ગામ બોદાનાનેસ તરીકે ઓળખાતું હતું. ઉલ્લેખનીય છે કે આ ગામ ગુજરાતના બસો બાવીસ રજવાડાનું એક ગામ છે, જેમના તાલુકદાર દરબાર વાજસુર રાવત કામળિયાના અનેક ધાર્મિક અને સામાજિક કાર્યની ધરોહર છે. અહીં આવેલા આણંદજી કલ્યાણજી પેઢીને જે તે સમયે ગામના વિકાસ અર્થ જમીન પણ આ ગામના રાજવીઓએ દાનમાં આપેલા ગામનું નામ બોદાનાનેસમાંથી કદમગીરી બદલાયું, પણ પહાડનું નામ એનું એ જ છે. કદમવાસીની દેવીનું તે સ્થાન હોવાથી તેને કદમગીરી કહે છે. આ દેવીની મૂર્તિ નથી, પરંતુ ટોચ ઉપર પશ્ચિમે આંબલીના ઝાડ નીચે પથ્થર પર ત્રિશૂળ આકૃતિમાં તેની પૂજા થાય છે. શ્રી કમળાઈ માતાજી મંદિર કદમગીરી જ્યાં વર્ષો પહેલા પશ્ચિમ મહાસાગર લહેરાતો હતો, તેમજ આજે પણ ત્યાં જૈન તીર્થો આવેલા છે જે જંબુદ્વીપ તથા અઢીદ્વીપના નામે ઓળખાય છે. કર્મકાંડમાં અને શાસ્ત્રોમાં સંકલ્પ કરાવતી વખતે જે સંકલ્પમાં બોલવામાં આવે છે તેમાં પણ આખું ભારત જંબુદ્વીપના નામે ઓળખાય છે. જ્યાં સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું તે જગ્યાએ છે કે જ્યાં મહાલક્ષ્મીનો પ્રાદુર્ભાવ સૌ પ્રથમ આ જગતમાં થયો હતો એ જ જગ્યાએ છે, જેનો ઉલ્લેખ પરાંબા વિલાસ નામના પુસ્તકમાં મળે છે. આ દેવી કદમવાસીની કમલાસના છે.
તો આ હતું કદમગીરી મંદિરનો ઇતિહાસ અને સાથે કહેવામાં આવે છે કે અહીંયા બે ગુફા પણ છે અને તે તમે વિડીયો ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ચાલી તે વિડીયો જોઈ લેજો. આવા નવા મંદિરના ઇતિહાસ history વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.